પરીક્ષામાં ગેરરીતિ મુદ્દે એનએસયુઆઈએ વિરોધ નોંધાવ્યો. કિશાનપરા ચોકમાં સૂત્રોચ્ચાર કરી એનએસયુઆઈએ વિરોધ નોંધાવ્યો. એનએસયુઆઈ દ્વારા નીટ મુદ્દે સીબીઆઈની તપાસની માંગ કરાઈ છે. નીટની પરીક્ષા ફરીથી યોજવા માંગ કરાઈ. પોલીસે એનએસયુઆઈના ગુજરાત પ્રમુખ નરેન્દ્ર સોલંકી સહિતના કાર્યકરોની અટકાયત કરી છે. વિગતો સાથે સંવાદદાતા ભાવેશ જોડાયા છે. ભાવેશ, નીટની પરીક્ષા ફરીથી યોજવા માટેની માંગ સાથે એનએસયુઆઈએ વિરોધ નોંધાવ્યો, શું અપડેટ?
જી, ખાસ કરીને તાજેતરમાં જ જે નીટની પરીક્ષા લેવાઈ હતી તેમાં ગેરરીતિ સામે થઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે આજે રાજકોટમાં એનએસયુઆઈના ગુજરાત પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી સહિતના એનએસયુઆઈના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા કિસાનપરા ચોકમાં ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કરતા સાથે સાથે પ્લેકાર્ડ બતાવીને વિરોધ કર્યો હતો. જ્યારે એનએસયુઆઈએ માંગણી કરી છે કે આ સમગ્ર જે પરીક્ષામાં જે ગેરરીતિ થઈ છે તેની સીબીઆઈ તપાસ કરવામાં આવે, સાથે સાથે આ નીટની પરીક્ષા છે તે દેશભરમાં ફરીથી યોજવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. જો કે આ વિરોધ કરતા જે નેતાઓ અને કાર્યકર્તાઓ છે તેઓ રસ્તા ઉપર વિરોધ કરતા હતા, જેના કારણે પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી અને તેમને પોલીસ હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવ્યા હતા. જી.
બિલકુલ ભાવેશ, આભાર જાણકારી આપવા બદલ.